Good afternoon good afternoon friends, કેમ છો બધા? ઓગણીસ જૂનનું paper analysis કરવા જઈ રહ્યા છે. એમાં મેથ્સ, જીકે, રિઝનિંગ, કરંટ જે કાંઈ પ્રશ્ન મળ્યા છે અને નીચે લખ્યું છે તું નહીં તો કોઈ ઓર જીતેગા. એટલે જો ભાઈ જંગ છે, તમે નહીં લડો કે તમે નહીં જીતો તો બીજા તો જીતવાના જ છે. એટલે તૈયારી બધા એક્યુરેટ કરે જ છે અને ફૂલ એન્ડ ફાઇનલ બધા અત્યારે જીતવાના મોડ ઉપર છે. પહેલા પ્રશ્નથી શરૂ કરીએ. જે કાંઈ ઇન્ફોર્મેશન મળી છે એના આધારે પ્રશ્ન બનાવ્યા છે, બરાબર છે? તો પહેલો જ પ્રશ્ન જોઈએ કે છત્રીસ તથા સંખ્યા એન નો ગુસા તથા લસા નવ અને એકસો એંસી હોય તો એન જે છે એ શું છે? એન એ કઈ સંખ્યા છે? ઓકે, તો સિમ્પલ છે મિત્રો, આ એક સૂત્ર છે, વાર વર્ષોથી પૂછાય છે, તમને બધાને ખબર જ હશે કે ભાઈ લસા ગુણ્યા ગુસા કરીએ તો એના બરાબર હોય પહેલી સંખ્યા અને એના ગુણાકારમાં હોય બીજી સંખ્યા. આ એક સૂત્ર છે, તો એ મુજબ કરી નાખીએ, બરાબર? આપણે લસા અને ગુસા જે આપી દે, લસા આપ્યા છે નવ અને ગુસા આપ્યા છે કેટલા આપણને? એકસો ને એંસી. ઓકે, પહેલી સંખ્યા જે છે એ છત્રીસ છે અને બીજી સંખ્યા આપણને ખબર નથી, એન છે એટલે એ આપણે શોધવાની છે, બરાબર છે? તો અહીંયાથી આપણે લઈએ અઢાર દૂને છત્રીસ. ઓકે, એવી રીતે કરી શકીએ છીએ, કરીએ ને આપણે અઢાર દૂને છત્રીસ. આ શૂન્ય છે એ હજી આની જોડે રહી જાય એટલે નેવું થઈ જાય, તો બેથી તમે નેવુંને ભાગી નાખો એટલે શું થઈ જશે? પિસ્તાલીસ. તો એન જે છે એન આપણને શું મળી ગયું? તો કે ભાઈ એન બરાબર આપણને પિસ્તાલીસ મળી ગયું. બીજી સવાલ હતો પણ એક થિયરી હતી તમને પૂછવામાં આવી હતી. બીજો પ્રશ્ન છે થોડો અટપટો છે પણ આવો પૂછાયેલો છે ટકાવારીનો, અને આ લોકોને વર્ષોથી આવી ટેવ છે આવી પેટર્નવાળા પૂછવાના. કેવું કરી નાખે ખબર? તો જો વાયના એક્સ ટકા એ પાછા ઝેડના વાય ટકાને સમાન હોય તો પછી નીચે ચાર સ્ટેટમેન્ટ આપી દીધા અને પૂછ્યું કે તો શું સત્ય થશે? તો સિમ્પલ કરો, મેં જેમ કર્યું છે બરાબર. વાયના એક્સ ટકા એટલે જો મેં અહીંયા લખ્યું વાયના એક્સ ટકા એટલે વાય ગુણ્યા એક્સ છેદમાં ટકા એટલે સો થશે, એ બરાબર છે. શું બરાબર છે? તો કે ઝેડના વાય ટકા એટલે એ બરાબર છે અને ઝેડના વાય ટકા એટલે વાયના છેદમાં સો મૂકીએ. એ સો સે એ સો કટ ગયા, આ વાયથી આ વાય કપાઈ ગયું, તો વધ્યું શું? તો કે એક્સ બરાબર ઝેડ. તો નીચે ઓપ્શન આપ્યું હતું કે તો એક્સ એક્સ બરાબર એકના છેદમાં ઝેડ થાય, એક્સ બરાબર ઝેડ થાય, એક્સ બરાબર બે ગુણ્યા ઝેડ થાય. તો આપણને અહીંયા શું સાબિત થયું? તો કે ભાઈ એક્સ બરાબર ઝેડ થાય છે. એકદમ ઇઝી ક્વેશ્ચન હતો, થોડોક અટપટો હતો, ટ્વિસ્ટેડ પ્રશ્ન હતો. મજા આવી મિત્રો? તો લાઇક અચૂકથી કરજો અને નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. નીચે કોમેન્ટમાં પણ કંઈક લખજો અને હા, નીચે ટેલિગ્રામ લિંક આપી છે, જો આપને જોડાવવું હોય તો મારી સાથે જોડાઈ શકો છો. કોમેન્ટમાં તમારા પ્રતિભાવો મને કહેજો. સાથે સાથે એક વાત કરી દઉં, જો કોઈને મટીરિયલ લેવું હોય, વિજ્ઞાનનું લેવું હોય, ગ્રુપ ડી આવે છે, પચીસ માર્કનું વિજ્ઞાન પૂછાય છે, મટીરિયલ સરસ બનાવ્યું છે, આશા રાખું છું કે કામ આવે એવું છે. લેવું હોય તો તમે મને કોન્ટેક્ટ કરી શકો છો. એકાણું સત્તાવન અડસઠ એંસી અઠ્ઠાવન મારો વોટ્સએપ નંબર છે, આના પર આપ મને કોન્ટેક્ટ કરી શકો છો. ગણિતનું મટીરિયલ જોઈએ તો પણ છે અને જૂના પ્રેક્ટિસ પેપરો ઓરિજિનલ અને ગુજરાતી ભાષામાં એ પણ મળી રહેશે. ચલો પ્રશ્ન તરફ જોઈએ મિત્રો. એક પ્રશ્ન પૂછી લીધો આવો કે સર ભાગાકાર ભાગાકારનું હતું ને થોડુંક વિચિત્ર જેવું હતું એટલે મેં આ પ્રશ્ન બનાવ્યો, આવું કંઈક હતું તો કે હા બસ આ ટાઈપ જ હતું, એટલે મેં સંખ્યા બદલી નાખી છે. શું કર્યું?
એકસો પચીસ ભાંગ્યા પાંચ ભાંગ્યા પાંચ એને ગુણ્યા પાંચ, તો આના બરાબર શું થાય? તો હવે જો આપણે ભાગુ સભા મુજબ શું કરીએ? પહેલાં ભાગાકાર થાય પછી ગુણાકાર થાય, પણ ભાગાકાર બે ત્રણ વાર આપી દે તો શું કરવું? તો ભાગાકાર હંમેશા શરૂઆતથી કરવો, એટલે પહેલાં આ બેનો ભાગાકાર થશે. એકસો પચીસ ભાંગ્યા પાંચ કરો એટલે અહીંયા બનશે પચીસ, પાછા એના ભાગાકારમાં પાંચ રહેશે અને એને ગુણ્યા પાંચ થશે. તો પાછો ભાગાકાર કરીએ, પાંચથી પચીસને ભાગીએ એટલે શું વધશે? તો કે પાંચ, અને પાંચ ગુણ્યા પાંચ એટલે પચીસ. તો આ પ્રશ્નનો આન્સર બનતો હતો ટ્વેન્ટી ફાઇવ. એના પછીનો પ્રશ્ન જોઈએ, બરાબર? તમને સોરી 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 થોડા છોટા હો ગયા મિત્રો, માફી ચાહું છું. બરાબર, આગળનો પ્રશ્ન પૂછી લીધો તમને, ત્રણના છેદમાં આઠ, નવના છેદમાં વીસ, પંદરના છેદમાં સોળ, આનો લસા શું બની શકે છે? બરાબર છે, તો કે ભાઈ લસા ગુસા તો બધાને કાઢતા આવડતા જ હોય ને, સહેલા હોય, અથવા તો જો સિમ્પલ વસ્તુ છે, મોટો આંકડો હોય ને એનો ઘડીયો બોલવાનો, બરાબર છે. તો પંદર એકા પંદર, પંદર દુ ત્રીસ, ત્રીસ આ બેમાં ન આવે, પંદર તેરી પિસ્તાલીસ, તો કે પિસ્તાલીસ છે આમાં આવે, તો કે હા, નવ ગુણ્યા પાંચ પિસ્તાલીસ થઈ શકે અને ત્રણ ગુણ્યા પંદર પિસ્તાલીસ થઈ શકે. એટલે કે ભાઈ એલસીએમ પિસ્તાલીસ થાય. અને અંશ અને છેદ હોય ત્યારે તમારે છેદની અંદર શું મૂકવું પડે? તો કે ગુસ્સા મૂકવો પડે. તો કે ભાઈ આઠ છે, વીસ છે અને સોળ છે, એમાં કોમન વસ્તુ શું છે? ગુસ્સામાં મીન્સ કે કોમન. અત્યારે હું તમને કહું યાર, તમારામાં મારામાં કોમન શું છે? તો કે આપણે ntpc માટેની તૈયારી કરવી એ કોમન છે, તો એ આપણો ગુસ્સા થયો. તો આની અંદર ગુસ્સા શું થાય? તો કે અરે ભાઈ આ ચાર દૂને આઠ થાય, આ ચાર પંચાને વીસ થાય ને ચોકે ચોકે સોળ થાય. બધામાં કોમન શું છે? તો બધામાં કોમન ચાર છે, એટલે ગુસ્સા થયો ચાર. આનો રાઈટ આન્સર બની ગયો પિસ્તાલીસના છેદમાં ચાર. મિત્રો મજા આવે છે ને? સ્માઇલ આવે છે? દાંત કાઢી રાખવાનો, મજા લેવાની, બાકી બધું તો સબ ઠીક હે. ઓકે, આગળનો પ્રશ્ન જોઈએ. ત્રણ સંખ્યાઓ ચાર જેમ ત્રણ જેમ આઠના પ્રમાણમાં છે, તો સૌથી નાની સંખ્યા ફોર્ટી ટુ હોય તો સૌથી મોટી સંખ્યા છે છે તમને પૂછી લીધું, કંઈ નહીં કરવાનું યાર, આ તો આપણે એકદમ સિમ્પલ છે, રેશિયો માટેનું છે, બરાબર. શું કે સૌથી નાની સંખ્યા બેતાલીસ, તો કે ભાઈ નાનું શું છે? ત્રણ છે. ત્રણ છે ને એ ભાઈ બેતાલીસ બરાબર છે. એટલે ભાઈ બેતાલીસ બરાબર ક્યાંથી હોય? તો કે એની હારે કંઈક ગુણ્યું હશે ને, તો કે ભાઈ ચૌદ ગણા છે, ચૌદ તેરીને બેતાલીસ. તો મોટી સંખ્યા પૂછી, તો મોટી સંખ્યા પણ કેવી હશે? તો કે આઠના ચૌદ ગણા હશે. આઠના ચૌદ ગુણા કરો એટલે ચૌદ ગુણ્યા આઠ કરી નાખજો જરાક, એકસો ને બાર થાય છે મારે, તમારે કેટલા થાય છે કહેજો. પછીનો પ્રશ્ન છે, ભારતમાં આયોજન પંચનું રચના ક્યારે થઈ? દેખો અબ વો અપને દાવ પે આ ગયે, બરાબર. એ પાછા જૂના જૂના આયોજન પંચ ને પ્રથમ પંચવર્ષીય યોજનાઓને મેં ક્યારનું કીધું છે કે આ લોકોની ટેવ છે, બરાબર. આપણી ટેવ હોય ને જેમાં પછી અ કરવાની, પાણી પીવાની, એમ આને બધાને ટેવ છે આવું બધું કરવાની, એટલે આવા પ્રશ્નો લાવશે. આયોજન પંચ જે છે એમની રચના છે એ પંદર માર્ચ ઓગણીસો પચાસમાં થઈ. પાછો નીચે પ્રશ્ન પૂછ્યો, ભારતની પ્રથમ પંચવર્ષીય યોજના ક્યારે અમલ થયો? તો કે ભાઈ ઓગણીસો એકાવનથી ઓગણીસો ને છપ્પન સુધી. હવે છે ને આ નામ પૂછશે, જોજો એક બે દિવસની અંદર યોજનાઓના નામ મળશે પૂછવા કે પેલી પંચવર્ષીય યોજનાનું નામ શું હતું, હેરોડ ડોમર મોડેલ કોના ઉપર આધારિત હતું. એટલે ભાઈ જરાક જોઈ લેજો હો, નજીકમાં પરીક્ષા હોય તો. પછીનો પ્રશ્ન લઈએ, ભારતનો સૌથી મોટો કૃષિ આધારિત ઉદ્યોગ કયો? અરે ભાઈ ભારત જે છે એ કૃષિ પ્રધાન દેશ છે. આવું હું ભણતો ને ત્યારે નાનપણથી આવતું, તમે પણ ભણ્યા હશો, બરાબર છે. તો કૃષિમાંથી આપણે સૌથી વધારે અત્યારે જોઈએ ને તો કપાસ મીંડાસી વાવવાના, કપાસમાંથી કપડાં બને, એટલે ગુજરાતની અંદર અમદાવાદ, સુરતમાં લોટ્સ ઓફ ફેક્ટરીઓ છે છે એ તમને આની જોવા મળશે. કૃષિ ઉપરથી કપડાં બને છે ને કાપડ બને છે, બરાબર. પાવર લૂમ ને આ તે જોરદાર બધું આપણે ગુજરાતમાં ચાલે છે. પછી પ્રશ્ન વાત કરીએ, ભારત સરકાર સૌથી વધુ રાજસ્વ કહાં સે પ્રાપ્ત કરતી હે? ભાઈ ભારત સરકાર સૌથી વધારે પૈસા ક્યાંથી લઈ આવે? તો કે જીએસટીમાંથી. અત્યારે તો આપણે જીએસટી છે ધબધબાવીને બધા ઉપર ઠોકી નાખ્યું છે, બરાબર. ભણો તો એની ઉપર જીએસટી છે, બરાબર છે. એટલે જીએસટીમાંથી સૌથી વધારે પૈસા લે છે. પછીનો પ્રશ્ન છે પ્રત્યક્ષ કર. પ્રત્યક્ષ મતલબ ડાયરેક્ટ, આપણે તમે કોકને ડાયરેક્ટ પૈસા ચૂકવો ને એને કહેવાય પ્રત્યક્ષ કર. તો ડાયરેક્ટ પૈસા જે ચૂકવવામાં આવે છે ગવર્મેન્ટને ક્યાંથી આવે? તો કે ભાઈ ઇન્કમ ટેક્સ જે છે, વ્યક્તિ છે આ કમાય છે, માનો કે આ કોઈ વ્યક્તિ કમાય છે, એના પર લાગતો ટેક્સ છે એ ઇન્કમ જે છે આયકર વિભાગને ભરવા જશે. ઓકે, પછીનો પ્રશ્ન છે બે હજાર પચીસમાં હાઇડ્રોજન ઈંધણ બસ, એટલે હાઇડ્રોજન તરીકે ઈંધણ વાપરી હોય ને આવી પ્રથમ બસ જે છે એ ક્યાં શરૂ કરવામાં આવી ભાઈ? તો કે દિલ્હીમાં. પછીનો પ્રશ્ન આવ્યો, જો બે થોડા કરંટના પ્રશ્ન આવી ગયા. બે હજાર પચીસનો સાહિત્ય એકાદમિક પુરસ્કાર જે છે કયા હિન્દી લેખકને અપાયો? તો મને જ્યાં સુધી ખ્યાલ છે ત્યાં સુધી એનું નામ છે રાજકમલ ચૌધરી. આમાં કંઈ મારી ભૂલ હોય તો આપ મને કોમેન્ટ કરીને ખરો કરજો કે સાહેબ આ રોંગ છે અને સાચું આ છે. બે હજાર પચીસમાં સૌથી વધુ રોજગારીનું સર્જન કરતું ક્ષેત્ર કયું? બરાબર છે. તો બે હજાર પચીસની અંદર જોઈએ તો ભાઈ હવે તો ટેકનોલોજીનો જમાનો એવો, એટલે કે IT, આઈટીનો મતલબ થાય છે ઇન્ફોર્મેશન ટેકનોલોજી, બરાબર. અને કદાચ તમને જાણીને નવાઈ લાગશે, ખબર નહીં હોય, હું પોતે IT engineer છું, હું નેટવર્ક એન્જિનિયર છું, બરાબર છે. હું પણ આઈટીનો જ માણસ છું. ઓકે, પછી વાત કરીએ કે તો એની અંદર પૂછી લીધું તથા e commerce business. E commerce business એટલે ઓનલાઈન બધા ધંધો મીડ્યા છે ને કરવા, બરાબર, શોપિંગના આ તે, એટલે એ બધું ઈ કોમર્સ. એટલે આ બેની અંદર અત્યારે બે હજાર પચીસમાં સૌથી વધારે બરાબર રોજગારની તકો જે છે એને ઉત્પન્ન કરી છે. નેક્સ્ટ પ્રશ્નની વાત કરીએ તો થોડુંક વિજ્ઞાનમાંથી આવી ગયું કે ભાઈ એક જ સ્ત્રોતમાંથી આવતી બે અલગ અલગ વસ્તુઓ કે જે ઇમેજ છે કે ઓબ્જેક્ટ છે એમને જોઈ શકે તેવું યંત્ર જે છે, તો મેરે ખ્યાલ છે ભાઈ સ્ટેરોસ્કોપી આનું નામ છે, બરાબર. એવું હોય તો તમે ક્યાંક આડાહવળું આ સ્ટેરોસ્કોપી લખીને ગૂગલમાં સર્ચ કરજો ને એના વિશે ડિટેલ આપને મળી જશે. પછીનો પ્રશ્ન આવ્યો, સૌ પ્રથમવાર કેન્દ્રીય બજેટ રજૂ કોણે કર્યું? જો આ પણ છે ને એના એના જોરદાર બધા પ્રશ્નો, મને તો આ કેટલા વર્ષથી હું જોઉં છું, બરાબર છે, કે એક ને એક રટન હાકે રાખે, ખાલી જીકેની અંદર બદલે હું ખબર અત્યારે આવડે આ લોકો કરંટમાં જાય નવું ઈ, બાકી આ બધા એના પ્રશ્ન જૂના છે ને એ ધબધબાવીને એના જ હાકે રાખે છે. તો જુઓ, મેં બે વસ્તુ લઈ લીધી છે કે છવ્વીસ નવેમ્બર ઓગણીસો સુડતાલીસના આર કે ષણમુખમ શેટ્ટી નામના વ્યક્તિ હતા, બરાબર છે. એમણે જે પ્રથમ આઝાદી પછી એવું કહી શકાય કે ભાઈ આપણે બજેટ રજૂ કરેલું. અને જો એમ પૂછે કે ભાઈ ભારત ગણતંત્ર બની ગયું પછી બજેટ કોણે રજૂ કર્યું, તો કે ભાઈ જોન મથાઈ. એટલે આ લોકો પ્રશ્ન એમ કરશે કે સ્વતંત્રતા બાદ, બરાબર છે, બજેટ રજૂ કરનાર, પછી એમ કે ભારત ગણતંત્ર બન્યું ત્યારે બજેટ રજૂ કરનાર. તો આવું બધું થોડું થોડું આપણે સમજતા જઈએ હો મિત્રો. પછી પ્રશ્ન છે, રાજા દંતી દુર્ગ કયા રાજવંશના રાજા હતા? તો કે ભાઈ રાષ્ટ્રકૂટ રાજા હતો, અને એની રાજધાની જે છે પૂછી શકે એવું છે તો માન્યખેટ. આગળનો પ્રશ્ન છે, મંગળ ગ્રહના કેટલા ઉપગ્રહો અથવા તો ચંદ્રમા છે? બરાબર, બે હજાર વીસને ધ્યાને લાવી એને એક તારીખ આપી દીધી કે ઓક્ટોબર મહિનાના બે હજાર વીસને ધ્યાને લઈને મંગળ ગ્રહના, તો મેરે ખ્યાલ છે તો ભાઈ ફોબસ અને ડીમોસ જે છે એ છે. અને સૌથી વધુ જો ઉપગ્રહો પૂછવામાં આવે તો શનિને છે. ઓકે, અને આપણે પૃથ્વીને પૂછીએ તો પૃથ્વીનો ચંદ્રમા એક જ છે. ઓકે, પછી વાત કરીએ છોડમાં પાણીનું વહન જે છે એ કઈ પેશી દ્વારા થાય છે? છોડની અંદર પાણીનું જે વહન થાય એ કઈ પેશી દ્વારા થાય? તો કે ભાઈ બે પેશીઓ આવે, એક તો જાઇલમ હોય છે, બરાબર, જાઇલમ જે છે એ જળ લઈ જાય, પાણી લઈ જાય, જશે જ મિલાવો, બરાબર, જાઇલમને જળ. પણ એક વસ્તુ યાદ રાખજો, જાઇલમ છે ને આના આના એક કેરેક્ટર પૂછે છે કે ભાઈ આ કઈ પેશી એક જ બાજુ ગતિ કરે એમ, એટલે જ્યાં જળ છે ને એ હંમેશા નીચેથી ઉપર તરીકે જ લઈ જાય છે, બરાબર, એટલે આ એક યાદ રાખજો. પછીનો પ્રશ્ન છે, અનુચ્છેદ ત્રણસો અડસઠનો સંબંધ કોની સાથે છે ભાઈ? તો કે બંધારણની અંદર છે ને આપણે સુધારા કરવા માટે ત્રણસો અડસઠ જે છે અનુચ્છેદની અંદર એનું વિવરણ આપ્યું છે અને આપણે કરી શકીએ છીએ. ઓકે, નેક્સ્ટ પ્રશ્ન આવ્યો કથકલી. જો કલી છે યાદ રાખો, કલી જે છે ને કેરળની છોકરી કલી જેવી, એવું મેં મગજમાં રાખ્યું હતું હું જ્યારે ભણતો ને ત્યારે. એટલે ભાઈ કળી ક્યાં જોવા મળે? તો કે કેરળમાં, એના ઉપરથી યાદ રાખ્યું કથકલી. અને એ આપણને મોહી લે એવી હોય એટલે મોહિની અટમ, બરાબર છે. અને પુલિકલી એટલે કે ભાઈ કેવી કલી? તો કે પુલિકલી. અને ઓત્તમ ધુલાઈ અને થેયમ ને આવા બધા જે છે એ કેરળના નાટકો છે, સોરી નૃત્ય છે હો ભાઈ. પછી વાત કરીએ બ્રિટિશ ભારતમાં સર્વોચ્ચ અદાલત કયા અધિનિયમ હેઠળ બનાવવામાં આવેલી? એટલે કે ભાઈ સુપ્રીમ કોર્ટ જે છે ને બ્રિટિશ ભારત વખતે, તો ભાઈ એના માટે રેગ્યુલેટિંગ એક્ટ આવેલો સો સત્તરસો ને તોતેરમાં અને કલકત્તાની અંદર આ વસ્તુ જે છે પસાર કરવામાં આવેલી. અને આઝાદ ભારતની વાત કરી લઈએ તો મિત્રો, તો કે ભાઈ આઝાદ ભારતની વાત જો કરેંગે તો છવ્વીસ જાન્યુઆરી ઓગણીસો પચાસમાં અને પ્રથમ સર્વોચ્ચ અદાલતના હીરાલાલ જે કણિયા જે છે એ શું બન્યા હતા? કે સુપ્રીમ કોર્ટના જજ બનેલા. ઓકે, પછીનો પ્રશ્ન આવેલો તો રાસાયણિક પ્રક્રિયામાં ઓક્સિડેશન શબ્દ જે છે એનો અર્થ શું? જો બે વસ્તુ છે, એક તો ઓક્સિડેશન પૂછે છે, એક રિડક્શન પૂછે છે, અને બે ભેગું થાય ને તો એને એને રેડોક્સ પ્રક્રિયા કહેવાય. તો ઓક્સિડેશન કા મતલબ ક્યાં હોતા હે દોસ્તો માલુમ હે? કે ભાઈ કોઈ પણ તત્વ હોય કે જેનું યૌગિક થતું હોય ને એની સાથે ઓક્સિજન જોડાઈ જાય, કોઈ ઓક્સિજનનું જોડાવું જે છે ને, બરાબર છે, એને ઓક્સિડેશન કહેવાય. જેમ કે તમને હું કહું કે ભાઈ આપણે લોખંડનો સળિયો છે એને ઓક્સિજન અને પછી બાષ્પ ભળે, વરસાદનું પાણી મળે ને એટલે એના ઉપર કાટ થાય, તો આ કાટ છે ને એ એક જાતની ઓક્સિડેશન પ્રક્રિયા છે એવું તમે સમજી શકો, બરાબર છે. અને એમાં બીજી વસ્તુ શું થાય? તો કે ભાઈ હાઇડ્રોજનનું દૂર થવું, બરાબર છે. હાઇડ્રોજન જ્યારે દૂર થાય ને ત્યારે પણ એને ઓક્સિડેશન કહેવાય. ઊંધું થાય, ઓક્સિજન જે છે એ જોડાવાને બદલે દૂર થાય અને હાઇડ્રોજન જોડાય તો એને રિડક્શન પ્રક્રિયા કહેવાય. પણ કુછ કુછ લોગ એસે હોતે હૈ કે બે કરે, બરાબર છે, કે ભાઈ એ ઓક્સિજનને એ ઓક્સિજન જે છે એને જોડે, હાઇડ્રોજનને હટાવે, વળી પાછું હાઇડ્રોજનને લઈને ઓક્સિજનને, આવું બધું ભેગું કરતા હોય ને તો એને રિડક્શન સોરી રેડોક્સ પ્રક્રિયા તરીકે પણ ઓળખવામાં આવે છે.
નેક્સ્ટ પ્રશ્ન આવી લીધો ભૌગોલિક પરિસ્થિતિને લઈને કે ભાઈ જીપીએસ દ્વારા પૃથ્વીને એક ચક્કર પૂર્ણ કરવું હોય તો આશરે કેટલો સમય લાગે? આશરે પૂછેલો હતો, તો આશરેમાં બાર કલાક આવે ને એક્યુરેટ પ્રશ્ન પૂછી લે તો અગિયાર કલાક અઠ્ઠાવન મિનિટ જેટલો સમય લાગતો હોય છે. નેક્સ્ટ પ્રશ્ન છે કે ઉત્તર તથા ઉત્તરી પશ્ચિમ રાજ્યો, બરાબર છે, ભારતના ઉત્તર તથા ઉત્તર પશ્ચિમી રાજ્યો જે છે એનો મુખ્ય ખેતીમાં પાક શું છે? તો મને જ્યાં સુધી નોલેજ છે ત્યાં સુધી લગભગ એ બધા ઘઉં વાવે છે, કારણ કે પંજાબને આ બધા એ ટાઈપના રાજ્ય થઈ જાય છે, હું જે માનું છું એ મુજબ, બરાબર. પછી છે મહાબોધિ મંદિર, બરાબર. જો બૌદ્ધ ભગવાન, બુદ્ધ ભગવાન કે બિના તો એક બી પેપર નહીં નીકળતા, એટલા મહાન બુદ્ધ ભગવાન આપણા ભારતમાં થઈ ગયા છે. એનું પૂછી લીધું કે ભાઈ મહાબોધિ મંદિર જે છે ને ક્યાં આવેલું છે? અરે ભાઈ બોધ ગયા બિહારની અંદર આવેલું જ છે. મિત્રો, વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક જરૂરથી કરજો, સબસ્ક્રાઈબ કર્યા વગર તો જતા જ નહીં યાર. તમારી જે સબસ્ક્રાઈબ લાઇક છે ને એ પણ મને મોટિવેટ કરે છે અને મજા આવે છે વિડીયો બનાવવાની. ઓકે, તો ચલો મળીએ છીએ ફરીથી એક પેપરની અંદર. તમે બધા સફળ થાવ, તન તોડ મહેનત કરી લ્યો અને જી આમ જીતીને આવો એવી શુભેચ્છાઓ સાથે ફરી મળીએ છીએ કાલના પેપરમાં.